નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ સાતના હિન્દી વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે ઓરિજિનલ પ્રશ્ન બેંક તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણે આ ચેનલ ઉપર ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ સાતના હિન્દી વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે જે દ્વિતીય સત્રની જે પાઠ નંબર એકથી ત્રણની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન ઓરિજિનલ પ્રશ્ન બેંક કુલ પચીસ માર્ક્સના જે પેપર છે તમારે એકમ કસોટી જે છે તેમાંથી લેવાની છે તો એમાં વિભાગ એક એમાં આપણને કહ્યું છે કે પ્રશ્ન એક નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ જેના કુલ પાંચ માર્ક એમાં પહેલો સવાલ આપ બડે હોકર ક્યાં બનના ચાહતે હો તો જવાબ આવશે બડા હોકર મેં અપંગો કા ડાક્ટર બનના ચાહતા હું બીજું સમારોહ કે મુખ્ય અતિથિ કોણ થે તો જવાબ આવશે સમારોહ કે મુખ્ય અતિથિ મહાદેવ ગોવિંદ રાનડે થે ત્રીજું કોણસી સ્ત્રી કા બેટા ગવર ગંધર્વસા ગાયક થા તો પહેલી સ્ત્રી કા બેટા ગંધર્વસા ગાયક થા ચોથો સવાલ अपने पांव चलकर बेटी क्या करेगी अपने पांव चलकर बेटी दुनिया को देखेंगी पाँचवा सवाल बच्चे को बचाने में देरी होती तो क्या होता तो जो ये उत्तर बच्चे को बचाने में देरी होती तो वह सामने से आ रही मोटर के नीचे आ जाता त્યાર પછી આપણે જોઈએ વિભાગ 2 પ્રશ્ન નંબર 1 નો અહીંયા કહ્યું છે કે નિમ્ન લિખિત પ્રશ્નો કે ઉત્તર લખી એમાં પહેલો સવાલ तितલી બનકર બેટી શું કરેગી તો ઉત્તર બેટી तितલી બનકર બાગો મે ઘુમેગી ઓર હવા કો ચુમેગી વહ મસ્ત હોકર નાચેગી ઓર ગાયેગી ઇસ તરહ तितલી બનકર બેટી જીવન કી સ્વતંત્રતા કા આનંદ લેના ચાહતી હૈ બીજો સવાલ કિસ સે ઢૂંડને કે લિયે પૂરી ટીમ લગ ગઈ તો કપ્તાન કો ઢૂંડને કે લિયે પૂરી ટીમ લગ ગઈ त्यार बीजो सवाल दूसरी स्त्री के बेटे की विशेषता बताइए दूसरी स्त्री का बेटा आधुनिक युग का भीम था सवाल तारा बनने का मतलब क्या होता है तारा बनने का मतलब दूसरों की मदद करके अपने जीवन को चमकाना होता है नरेंद्र बड़ा होकर किस नाम से प्रसिद्ध हुआ नरेंद्र बड़ा होकर स्वामी विवेकानंद के नाम से प्रसिद्ध हुआ त्यार पीछे विभाग त्रन प्रश्न नंबर एक निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए जेना कुल पांच मार्क्स एम पहला सवाल आप जीवन में क्या करना चाहते हो उत्तर मैं जीवन में समाज और देश की सेवा करना चाहता हूँ मैं लोगों के बुरे लोगों को बुरे व्यसनों से छुटकारा दिलाऊंगा जाति पाति का भेद मिटाकर सबको समता का पाठ पढ़ाऊंगा देश में बढ़ रही बेईमानी और भ्रष्टाचार मिटाऊंगा मैं एक आदर्श समाज का निर्माण करना चाहता हूँ मैं अपने देश की जनता को सुखी बनाना चाहता हूँ त्यार पी बीजा सवाल लड़के ने रोने का क्या कारण बताया लड़के ने रोने का कारण बताते हुए कहा उसके पास एक चवन्नी थी जो कहीं गिर गई अगर वह नहीं मिली तो माँ उसे बहुत पीटेगी त्रीजो सवाल आदमी सच्चा हीरा कैसे बन सकता है आदमी में ज्ञान गुण होना अच्छी बात है उसका वीर होना भी प्रशंसनीय है लेकिन यदि उसका ज्ञान आचरण में नहीं उतरता तो वह व्यर्थ है कोरा ज्ञान किसी के उपयोग में नहीं आता अपने ज्ञान और गुण को कर्म में उतार कर ही उन्हें सफल बनाया जा सकता है इस प्रकार कर्म करके बड़ों की सेवा और जरूरतमंदों की मदद करके ही आदमी सच्चा हीरा बन सकता है त्यारो सवाल सफलता किसे मिलती है तो लक्ष्य के प्रति एकाग्रता अविरत अभ्यास कठोर परिश्रम और लगन से जो काम करते हैं उसे सफलता मिलती है संस्कृत श्लोक का पाठ करता हुआ कौन आया तीसरी स्त्री का बेटा संस्कृत के श्लोकों का पाठ करता हुआ आया त્યાર પછી છે વિભાગ 4 પ્રશ્ન નંબર 1 નિમ્ન લિખિત પ્રશ્નો કે ઉત્તર લખીએ જેના કુલ 5 માર્ક્સ છે એમાં પહેલો સવાલ બેટી پڑھ લિખકર ક્યાં કરેગી તો બેટી پڑھ લિખકર ઓર મહેનત કર અપને પેરો પર ખડી હોગી વહ સારી દુનિયા કો દેખેગી ઓર સમજેગી ਇਸ તરહ બેટી આગે બડેગી ઓર દુનિયા કો દિખા દેગી કે વહ કિસિ ભી બાત મે કિસિ સે કમ નહીં હૈ હઝરત અલી સે મિલને કોન આયા તો હઝરત અલી સે મિલને દો સરદાર આયે ત્રીજો સવાલ સચ્ચા હીરા એકાય કા સાહિત્ય પ્રકાર બતાઈ सच्चा हीरा इकाई का साहित्य प्रकार कहानी है चौथो आदमी कैसे महान बन सकता है आदमी में ज्ञान गुण होना अच्छी बात है उसका वीर होना भी प्रशंसनीय है लेकिन यदि उसका ज्ञान आचरण में नहीं तुरता तो व्यर्थ है कोरा ज्ञान किसी के उपयोग में नहीं आता अपने ज्ञान और गुण को कर्म में उतार कर ही उन्हें सफल बनाया जा सकता इस प्रकार कर्म करके बड़ों की सेवा करके और जरूरतमंदों की मदद करके ही आदमी महान बन सकता है पानी भरने के लिए स्त्रियां कहां जा रही थी तो पानी भरने के लिए स्त्रियां कुएं की ओर जा रही थी ત્યાર પછી છે વિભાગ 5 એમાં પ્રશ્ન નંબર 1 નિમ્ન લિખિત પ્રશ્નો કે ઉત્તર લખીએ જેના કુલ 5 માર્ક્સ છેમાં પહેલો સવાલ આત્મનિર્ભર બનنے کے لیے اپ کیا کریں گے तो उत्तर आत्मनिर्भर बनने के लिए हम पढ़ाई करेंगे हम अपनी योग्यता के अनुसार कोई काम करेंगे हमारा काम भले छोटा हो परंतु हम उसमें सफल होने की पूरी कोशिश करेंगे रानड़े को द्वार पर ही रोकने वाला स्वयं सेवक कौन था तो रानड़े को द्वार पर ही रोकने वाला नियुक्त स्वयं सेवक था रोकने वाला स्वयं सेवक नियुक्त था स्त्री का बेटा सच्चा हीरा था तो चौथी स्त्री का बेटा सच्चा हीरा है चौथा सवाल अल्पाहार के समय कौन नहीं दिखाई दे रहा था तो अल्पाहार के समय क्रिकेट टीम का कप्तान नहीं दिखाई दे रहा था वृद्ध महिला ने स्त्रियों की बात सुनकर क्या कहा वृद्ध महिला ने स्त्रियों की बात सुनकर चौथी स्त्री के बेटे को सच्चा हीरा बताया મિત્રો ધોરણ સાતની હિન્દી અને ગણિત બંને વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર મેળવવી હોય તો એકદમ નજીવા કિંમત ઉપર એકદમ ઓછી કિંમત ઉપર એક માત્ર ચોકલેટની કિંમત જેટલી કિંમત ઉપર તમે આ પીડીએફ જે છે તે વોટ્સઅપમાં મેળવી શકો છો તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે તો જરૂરથી અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેજો અહીંયા જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ ઉપર પણ તમે પીડીએફ મંગાવી શકો છો પ્રશ્ન નંબર બે નિમ્નલિખિત ઢાંચે કે આધાર પર કહાની લિખીએ ઓર ઉચિત શીર્ષક દેજે તો એમાં જોઈએ પેલું તો અહીંયા આપણને કેટલાક મુદ્દાઓ આપણને આપેલા છે મુદ્દાઓને આધારે આપણે એક સરસ મજાની કહાની જે છે તે લખવાની છે તો જુઓ ચંદ્રપુર ઇલાકે કે રાજા કુંવરસિંહજી બડે ભાગ્યવાન થે ઉને કિસી ચીજ કી કમી નહીં ફરભી એક બાર વે બીમાર પડ ગઈ કઈ ઉનકા ઇલાજ કયા લેકિન કુંવરસિંહજી કો કોઈ ફાયદા નહીં હુઆ રાજા કી બીમારી બઢતી ગઈ સારા નગરમાં બાધ ફેલ ગઈ તબ એક અનુભવી બુઢે राजा के पास आकर कहा महाराज आप किसी सुखी मनुष्य का कुर्ता पहन अवश्य स्वस्थ हो जाएंगे बूढ़े की की बात सुनकर राजा राजा ने सोचा इतने इलाज किए हैं तो एक और सही सिंह सुखी मनुष्य खोज में निकले बहुत तलाश के बाद वे एक खेत में जा पहुंचे जेठ की धूप में एक किसान अपने काम में लगा हुआ था राजा ने उससे पूछा क्यों जी तुम सुखी हो किसान ने विनय से कहा ईश्वर की कृपा से मुझे कोई दुख नहीं है यह सुनकर राजा का अंग अंग पुलिकत हो उठा उसे किसान का कुर्ता मांगने के लिए जो ही उन्होंने उसके शरीर की ओर देखा उन्हें मालूम हुआ कि किसान सिर्फ धोती पहने हुए है और उसकी सारी देह पसीने से तर है तुरंत राजा समझ गया कि कठिन श्रम करने के कारण ही यह किसान सुखी है राजा ने आराम चैन छोड़कर परिश्रम करने का संकल्प किया थोड़े ही दिनों में राजा की बीमारी दूर हो गई सिख श्रम से ही हमारा हमें स्वास्थ्य प्राप्त होता है और सच्चा सुख मिलता है ત્યાર પછી વિભાગ બે અહીંયા આપણને કહ્યું છે કે નિમ્નલિખિત ઢાંચે આધાર પર કહાની લિયે ઉચિત શીર્ષક દીજે તો અહીંયા તમે જોઈ શકો છો આપવામાં આવેલા છે મુદ્દાઓ કહાણી લખવાની છે તો એક ગાંવ હરિરામ નાવક એક બુઢા કિસાન રહતા હતા તીન લડકે થાય વે બડે આલસી થો કુછ ભી કામ નહીં કરે થે કિસાન કોઈ બહુ ચિંતા હોતી હતી એક કિસાન બહુ બીમાર પડાની તીનો લડકો કે પાસ બુલાયા लड़कों से कहा हमारे खेत में एक खजाना गड़ा हुआ है मेरी मौत के बाद तुम खेत खोद कर उसे निकाल लेना थोड़े ही दिनों में किसान की मृत्यु हो गई तीनों लड़कों ने लालच में आकर सारा खेत खोद डाला लेकिन उसमें से कुछ भी ना निकला कुछ दिनों बाद वर्षा शुरू हुई तीनों लड़कों ने खेत में बुआई की उस वर्ष खूब अच्छी फसल हुई अब तीनों लड़के प्रतिवर्ष मिलकर खेती करने लगे हर साल उन्हें फसल के रूप में खजाना मिलता रहा અબ વે આપણે પિતા બાત સમજ ગયે છે યે અમે સીખ મિલતી હૈ કે પરિશ્રમ સબસે બળા ખજાના હૈ ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ત્રણ તો અહીંયા પણ આપણને કહાની લખવાનું કહ્યું છે તો અહીંયા જે મુદ્દાઓ આપેલા છે એ મુદ્દાઓને આધારે તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ રીતે આપણે અહીંયા કહાની જે છે તે આપેલી છે તો તમે પણ આ જે કહાની છે તે લખી શકો છો તમારી નોટબુકની અંદર વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો અથવા તો આ સમગ્ર પીડીએફ જે છે તે પણ તમે તમારા વોટ્સઅપ ઉપર મંગાવી શકો છો એપ્લિકેશન ઉપર પણ આપણે આ પીડીએફ મૂકાઈ ચૂકી છે તો જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે ત્યાં જઈ અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો ચાલો ત્યાર પછી આપણે વિભાગ ચાર જોઈએ તો અહીંયા પણ તમે જોઈ શકો છો આપણને કહાની આપેલી છે એ મુદ્દાઓ આપેલા છે મુદ્દાઓને આધારે આપણે કહાની લખવાની છે તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની કહાની જે છે તે આપણે દર્શાવેલી છે શીખ પણ અહીંયા આપણને આપેલી છે ત્યાર પછી છે વિભાગ પાંચ તો અહીંયા પણ આપણને એક કહાની લખવાની કહી છે તો આ કહાનીનો પણ આપણે ખૂબ જ કલરફુલ ફોન્ટની અંદર સરસ અક્ષરોની અંદર વ્યવસ્થિત રીતે આખી કહાની અહીંયા દર્શાવેલી છે તમને તો અહીંયા તમે સમગ્ર કહાની જે છે તે એ જોઈ શકો છો વાંચી શકો છો યાદ રાખી શકો છો અથવા તો વિડીયો પોસ્ટ અને લખી શકો છો અથવા તો તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મંગાવી શકો છો પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે જેથી કરીને તમે આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ ખૂબ સારી રીતે કરી શકો તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ પીડીએફ પણ મંગાવી લેવી ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ ઉચિત વિરામ ચિહ્નો કા ઉપયોગ કર કે વાક્ય ફિરસે લખીએ બેટી પઢ કર ક્યાં કરેગી તો બેટી પઢ કર ક્યાં કરેગી પછી પ્રશ્નાચિહ્ન કોઈ બાત નહીં યહ લો ચવનની કોઈ બાત નહીં યલો ચવનની પછી પૂર્ણ વિરામ કઈ વિશ્વ રેકોર્ડ ઉસકે કદમ ચૂમ ચૂમને લગે તો કઈ વિશ્વ રેકોર્ડ ઉસકે કદમ ચૂમને લગે ત્યાર પછી પૂર્ણ વિરામ આવશે દેખતી ક્યાં હો યીરા હે દેખતી ક્યાં હો પછી અલ્પવિરામ અને છેલ્લે પૂર્ણ વિરામ વહ તેટલી સુંદર હૈ પછી આવશે પૂર્ણ વિરામ ત્યાર પછી વિભાગ બે એમાં પણ આપણે ઉચિત ચિહ્નો મૂકવાના છે ગીતાને પત્ર લખ્યા પછી પૂર્ણ વિરામ રોકો મત જાણે દો પછી પૂર્ણ વિરામ શાસ્ત્રીજીને નારા દિયા થા नारा दिया પછી अल्पविराम जय जवान जय किसान ये जो छे ते अवतरण चिन्हम આવશે અને છલે આવશે પૂર્ણવિરામ માતા-પિતાની સેવા હી સચ્ચી પૂજા હે ત્યાર પછી પૂર્ણવિરામ બહેન मुझ પર દયા કરો તો બહેન પછી अल्पविराम मुझ પર દયા કરો ત્યાર પછી આપણે જોય વિભાગ 3 આપ ક્યાં કહેતે હે તો આપ ક્યાં કહેતે હે પછી આવશે પ્રશ્નાચિહ્ન આપકે ગામ કે છોટે-છોટે બચ્ચે મેદાન મે ખેલ રહે થે તો પૂર્ણવિરામ અરે ક્યાં હો ગાયા પછી આવશે પૂર્ણવિરામ અરે પછી अल्पविराम આવશે વન બાગ શેર ઔર હાથી રહેતે તો વન મેઘાર તરફ આગળ જોઈએ તો અહીંયા પણ આપણે વાક્ય જે છે તે વિરામ ચિહ્નોના ઉપયોગથી ફરીને લખવાના છે તો દેવિકા દિવ્યા ઓર રોનક ઘર ગયે તો દેવિકા પછી અલ્પ વિરામ અને છેલ્લે આવશે પૂર્ણ વિરામ ગાંધીજી हम મહાત્મા કહેતે हैं તો મહાત્મા ય સબ સુન કરતીસરી ઓરત ભલા કેસે ચૂપ રહી તો અહીંયા પછી પ્રશ્ન ચિહ્ન સબકે જીવનમાં સુખ દુઃખ આતે રહે પછી આવશે પૂર્ણ વિરામ સુખ અને દુઃખ વચ્ચે આપણે મૂકીશું ડેસ ત્યાર પછી આપણે જોઈએ વિભાગ પાંચ અહીંયા આપણને કહ્યું છે કે વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવાનો છે એમાં પેલું નહીં ગઈ તો જાનવી સ્કૂલ નહીં ગઈ પછી પૂર્ણ વિરામ વાહ મજા આ ગયા પછી ઉર્ગાર ચિહ્ન વાહ પછી અલ્પ વિરામ મહાત્મા ગાંધીજીને કહા હે કે પ્રાર્થના હિ આત્મા કી ખોરાક હૈ તો પ્રાર્થના હિ આત્મા કી ખોરાક અલ્પ વિરામમાં આવશે ત્યાર પછી ચોથું મેરે પાસે એક ચવનની થી કહી ગીર ગઈ पची तब जोशो तो मेरे पास एक चवरनी अल्प विरा गिर गई पी प्रश्न अल्पविरा पूर्ण विराम सफलता के क्या क्या आधार है तो सफलता के क्या क्या एमने बच्चे डे सावशन आधार है पीछे प्रश्नचिन्हों त्यार प्रश्न नंबर चार शब्दों को उचित क्रम में रखकर अर्थपूर्ण वाक्य बनाइए यम पेलू पेड़ भारत का मुलतः नीम धरती तो नीम मुलतः भारत की धरती का पेड़ है त्यार पछी पढ़ने काफ़ी वेदांत है तेज में तो वेदांत पढ़ने में काफ़ी तेज है पुत्र मेरा है यह है बहन तो बहन यह मेरा पुत्र है त्यार पछी चौथु पांच निमंत्रण पत्र मेरे है नहीं तो मेरे पास तो निमंत्रण पत्र नहीं है चवन्नी एक पास थी उसके बची तो उसके पास एक चवन्नी बची थी त्यार पछी आपणे जोईए विभाग बे अहीं आपणे अर्थपूर्ण जे वाक्य छे ते बनावानुं छे दिया जलाकर दिया रख में आंगन तो आंगन में दिया जला कर रख दिया पढ़ने काफी वेदांत है तेज में तो वेदांत पढ़ने में काफी तेज है अतिथि थे समारोह कौन के मुख्य तो समारोह के मुख्य अतिथि कौन थे जलाई हजरत अली मोमबत्ती तो हजरत अली ने मोमबत्ती जलाई जमाने की पुरानी बात है तो पुराने जमाने की बात है त्यार पीछे विभाग त्रन प्रश्न नंबर चार शब्दों को उचित क्रम में रखकर अर्थपूर्ण वाक्य बनाइए हम रहे हैं घूमने है जा तो हम घूमने जा रहे हैं मनोहर तितली है का होता बड़ा रूप रंग तो तितली का रूप तितली का रूप रंग बड़ा मनोहर होता है मधुर है कंठ उसका बहुत तो उसका कंठ बहुत मधुर है त्यार पौथु पढ़ने काफी वेदांत है तेज में तो वेदांत पढ़ने में काफी तेज है अतिथि थे मुख्य समारोह कौन के तो मुख्य समारोह के अतिथि कौन थे त्यार पीछे छ विभाग चार पहलो सवाल अधीरता दिखानी हमें में नहीं खानी चाहिए तो हमें खाने में अधीरता नहीं दिखानी चाहिए मधुर है कंठ उसका बहुत बहुत तो उसका कंठ मधुर है तालाब में नंदनवन छोटा सा एक था तो नंदनवन में एक छोटा सा तालाब था चौथो हम रहे घूमने है जा तो हम घूमने जा रहे है चाहती बेटी तितली है बनना तो बेटी तितली बनना चाहती है त्यार पी आप जुए विभाग पांच विनम्रता चाहिए व्यवहार हमारे में ही हमारे में होना भी तो हमारे व्यवहार में विनम्रता भी होनी चाहिए बड़े उसका लोग सुनते चाव से है गीत तो उसका गीत लोग बड़े चाव से सुनते हैं सकता बेटे की कोई कर बराबरी नहीं मेरे तो मेरे बेटे की कोई बराबरी कर नहीं सकता एक रीते तारा का है निकल तारा तो तारा रात को निकलता है फूलों पास की टोकरी है हमारे तो हमारे पास फूलों की टोकरी है મિત્રો આપણે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની ધોરણ સાતની હિન્દી અને ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ ઉપર મેળવવી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે કોન્ટેક કરી સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો માત્ર ને માત્ર એક નજીવી કિંમત ઉપર એક ખૂબ જ ઓછી કિંમત ઉપર એક માત્ર ચોકલેટની કિંમત ઉપર તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો તો અવશ્ય આ પીડીએફ મેળવી લેજો જેથી કરીને તમે પરીક્ષાની અંદર પણ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો ત્યાર પછી આપણે જોઈએ વિભાગ એક પ્રશ્ન નંબર પાંચ અહીંયા કહ્યું છે કે નિમ્ન લિખિત વાક્યો મેં સે વિશેષણ ઢૂંઢ કર પ્રકાર લિખીએ જેના કુલ પાંચ માર્ક્સ એમાં પહેલું મયંક ચતુર બાલક છે તો અહીંયા ચતુર જે છે તે વિશેષણ છે અને ગુણવાચક વિશેષણ થશે બીજું બાલવીરને ચાર મીટર કપડાં ખરીદ્યા તો અહીંયા ચાર મીટર એ પરિમાણવાચક વિશેષણ થશે રીના રીનાને બીસ છાત્રો કી પરીક્ષા લી તો બીસ એ સંખ્યાવાચક વિશેષણ થશે ત્યાર પછી ચોથું કે પાસ થોડી એ ચોકલેટ ચોકલેટ તો થોડી એ એ થશે વે વે શોર મચા રહે થે તો સાર્વનામિક વિશેષણ થશે ત્યાર પછી વિભાગ બીજું જોઈએ દિવ્યા કે પાસ પાંચ કિતાબ હૈ તો પાંચ એ સંખ્યાવાચક વિશેષણ આજ મેં પંજાબી ખાના ખાયા તો પંજાબી એ ગુણવાચક વિશેષણ મીનાને પચાસ ગ્રામ ઇલાયચી મંગવાય તો પચાસ ગ્રામ એ પરિમાણ વિશેષણ दिवाली पर हमने बहुत मिठाई खरीदी तो बहुत परिमाणवाचक विशेषण यह फूल कितना सुंदर है तो यह ए सार्वनामिक विशेषण जो विभाग तरह मैदान में कई लड़के खेल रहे हैं तो कई परिमाणवाचक विशेषण लव दसवीं कक्षा में पढ़ता है तो दसवीं संख्यावाचक विशेषण प्रकाश के पास लाल पेन है तो लाल ए गुणवाचक विशेषण चौथो वह पेंसिल देविका की है तो वह ये सार्वनामिक विशेषण पाँचव हेतल ने एक किलो मिठाई खरीदी तो एक किलो ए परिमाणवाचक विशेषण त्यार विभाग चार रौनक ने दो लीटर दूध मंगवाया है तो दो लीटर ए परिमाणवाचक विशेषण प्रयोग प्रयाग तीन नदियों का संगम स्थान है तो तीन ए संख्यावाचक विशेषण अनिता की बेग काली है तो काली है गुणवाचक विशेषण त्यार चौथों आज मैंने ज्यादा खाना खा लिया है तो ज्यादा है परिमाणवाचक मेरा काम बाकी है तो मेरा ए सार्वनामिक विशेषण त्यार विभाग पांच पिताजी बाजार से दो किलो अमरूद लाए तो दो किलो परिमाणवाचक कई लोग नर्मदा की परिक्रमा करते हैं तो कई ए परिमाणवाचक मित्तल के पास दस मोबाइल है तो दस ए संख्यावाचक विशेषण त्यार पीछे चौथों वह किताब इधर रख दो तो वह ये सार्वनामिक विशेषण बगीचे में गुलाब की ज्यादा गुलाब की फूल ज्यादा है तो गुलाबी ये गुणवाचक विशेषण મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે